મોરબીમાં વરસાદ પડતા રેલ્વે સ્ટેશન પાસે રોડ રસ્તા પર ભરાયા વરસાદી પાણી. મોરબીમાં દસથી પંદર મિનિટ વરસાદ વરસ્યો ત્યારબાદ રેલ્વે સ્ટેશન પાસે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. મોરબીમાં રેલ્વે સ્ટેશન પાસે જે રોડ રસ્તા છે ત્યાં પાણી ભરાઈ જતા ત્યાંના રોડ રસ્તા પર પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા ન થતાં વાહન ચાલકો અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે પાણી ભરાઈ જવાથી રોડ રસ્તા પર જે ખાડા છે તે પણ ખાડા દેખાતા નથી અને પાણી ભરાઈ ગયું છે. ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યા છે. તેથી લોકોને રાતે નીકળવું પણ મુશ્કેલ પડ્યું છે, ભય અનુભવાય છે. લોકો નગરપાલિકામાં વારંવાર અરજી કરી હોવા છતાં પણ કોઈ તંત્ર દ્વારા પગલાં લેવામાં નથી આવ્યા. શું તંત્ર પાસે જવાબ છે? લોકો કંટાળી ગયા છે કે શું થશે મોરબીનો વિકાસ? Story report by Himanshu Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.